તો ગાઈઝ, અર્જુનભાઈ ને કિશનભાઈ ને બેઠા. જય માતાજી. ગાઈઝ, આપણે આરતી કરીને આવતા રહ્યા છીએ ઘરે અને હવે આપણે માતાજીના દર્શન કરીને હવે આપણે આપણા ગામ જઈએ ડોગરવા માટે. તો જય માતાજી, જય તેજલબા. તો ગાઈઝ, મને ખબર કે વિડીયોમાં ના અવાજ નથી બરોબર આવતી, એટલે મેં કંઈ વિડીયો નહોતો બનાવતો. પણ ગાઈઝ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ગાઈઝ, વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર નવા તો ગાઈઝ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye. હવાર હવારે ના અર્જુનભાઈ આપણા ઘરે આવતા રહ્યા. તો અર્જુનભાઈ ગયા ઉઠેવા આવી ગયા છે ઘર.
રાતનો આવ્યો લે.
રાતે આવ્યો તો?
બતાવી.
અમે જઈએ છીએ ખેતરના અંદર, મોન અર્જુનભાઈ. અને આજ તો વાતાવરણ તમે જોઈ શકો, મસ્ત વરસાદ પડે એવું થઈ ગયું. બપોરના 11:30 થઈ ગયા.
બે ઉપર.
અઢીસ નહીં ને.
બે.
આજુ કરવા આવ્યો તું? કંઈક લેવા આવ્યો તો આમાં ઘરે? હા, આજુ કરવા આવ્યો?
મને નહીં ખબર.
આલુ દમ ખાવા, પનીર ખાવું કે ઢોસા ખાવું છે? આજ શું રેસીપી બનાવીએ નવી? કે પકોડી ખાઈ ચેલેન્જ કરી દેવો? અલે મારે તો અપ્પા, હા, કોઈ નહીં ખાને કા, મને તો ખબર નથી.
તૂટી ગયો તારા.
કઈ તૂટ્યો?
તમને લેવાનો તો મેં કીધું.
એ તો એક ટાઈમ ખાધું તો ને, અપ્પા તૂટે ના કહેવાય.
પછી મા પછી નતો ખાધો.
સો નતું ખાધું.
માતાજી.
નતું ખાધું, બારે નગારે એને કશું એ નથી મેં ખાધું ગાઈસ. અને હમણાં આમ તો મને મહેમાન ગતિ હારી કરત, પણ ના ના, મારા પપ્પા ના, એટલે અમને કશું નહીં થાય હવે.
કોઈ નહીં થાય. મારું નહીં લે.
નહીં બાર જો ગાઈસ, મૂસો મળ્યો હો, મૂસો ઉપર દો.
મા કંપનીમાં બધા ચેવી આઈટમો બને ખબર?
હા, તો મા માટે લેતા હતા.
એ તો ઘેર નહીં બન લાવતી રોજ અલગ અલગ પ્રકારની આઈટમ.
તમારા માટે લેતા આવતા હોય તો હું ખાઉં ને.
શું બનાવું?
તારવા વાળું વસ્તુ મારા માટે લઈ આવો ને. તો ગાઈઝ, મને તો ભૂખ લાગી ગઈ. અમને વઘાર કરો ને દાળનો, જબ્બર મેઘા અર્જુનભાઈ, મને શું કરવા તો. આજ ગાઈઝ અમારો નોરતાનો નવમો દિવસ છે અને આજે મારો અપ્પા હા, તો આપણે તો મહાપ્રસાદ તો ખાધી નથી રાતે.
ચોટીલે ચંડી ચામુંડા હૈયે સવારઈ અગતી.
દેખો અર્જુનભાઈ, કોપીરાઇટ હશે, બહુત મત બધા. રૂમમાં આવી જશું અને અર્જુનભાઈ એમના ને વિડીયો શૂટ કરવાનો તેરા બનાવે છે, તો હું તમને બિહાઇન્ડ the scene બતાવું.
આ એક એક જ અરમોન રાજી રહેજો ઓમ ને ઓમ.
દેખો.
અરે અરે અરે, દોરાઈ દે યાર.
અલે યાર, તમે જો આવું કરો. તો ગાઈઝ, આ મારું ને ગેમિંગ હેડફોન ને અમને સ્ટુડિયો હેડફોન બનાવી દીધું.
પેલો સ્પીડમાં ગાવા માંડ્યો.
ચમ આવું કરો પણ જબ્બર મજા આવે.
લે રીલ્સ બનાવવાની મસ્તી. આઈફોન તો સિનેમેટિક લે તો આટલે લે.
ગાઈઝ, આ બિહાઇન્ડ the scene અર્જુનભાઈનો.
મચો આવે, મચો
આજ તો દાળ બનીએ તો મારી ઈચ્છા અત્યારે બપોરે ખાવા બેહું, તો અર્જુનભાઈ અને કિશનભાઈ બેહી રહ્યા, માપા જમવા બેહી ગયા. આજે સાચું કે મારે દાળ તો બહુ ફેવરેટ, બહુ ભાવે મને દાળ પીવી બહુ ગમે.
એટલે ઉપવાસે તો નહીં.
ઉપવાસ તો તોડ્યો.
તું ઉપવાસ કરતો જ નહીં ને.
અત્યારે જ કરું. એટલે અત્યારે હોજે નહીં ખાવાનું, રાતે હવે નહીં ખાવાનું.
હવે રાતે નહીં ખોઈ. રાતે ખાધું હતું એટલે તો હું થયું લે, ઉપવાસ જ હશે રાતે.
મારે રિક્સ લઈને હું કારોબાર હંગા જઉં છું નંદાન ફરવા માટે. જોઈએ વરસાદ આવે કે નહીં. તો હું બી હાલ જ વરસાદ ને બંધ હોય તો ઉપર વાતાવરણ એવું છે, જોઈએ આપણે હંગા શું થાય. કારો ભાઈ આવી જાઓ, હું બેસી એમને હંગા જવા દો. ગાઈસ, હું ને કારો ભાઈ ને હવે અમે ફરીને આવતા રહ્યા આવીએ. બતાવ્યું તમને નતું ટપવાના, હવે બહુ આગળ નતા રહ્યા, ખાલી ઓટો મારીને આવતા રહ્યા. જો ગાઈસ, નજારો અમારો આ ડોગરાનો રના બ્રિજનો નજારો. વરસાદ આવો આવું થઈ ગયો, આ તો વરસાદ પડશે. આપણે ઘરે આવતા રહીએ ને મસ્ત તડકો કાઢ્યો, ચાંદનો તડકો નતો કાઢેલો. આરા કારો ભાઈ ઘરોડી જીતી કે નથી જે ભાઈ? હા.
તનું કીધું પેલો ભાઈએ.
એ મોહન અર્જુનભાઈ જઈએ છીએ દૂધ લેવા માટે. એ બંકો ચમ બેસી તું?
હું આવું તો મગજ આવતું ના
આ અર્જુન ને મસ્ત ગાડી આવે.
આ તમને ઘેર પડી ગયો.
નહીં પડ્યો,
પડી ગયો.
હવે પડ્યો. દાદા
રસ્તો અડધી ક્લાસ રોજ ચાલતો
ગાઈસ, કિશનભાઈ બી ગયા.
આગળ પડ્યો.
કેમ આમ
હું કહું તો ચોથો ગીર. હા,
ખબર પડે?
રસ્તો અડધી ક્લાસ હોય, ચેક કરી લેવાનું. પડી ગયો.
આપણે નીકળી ગયા છીએ ગાઈસ દૂધ લેવા માટે.
તો જવાની ડિવિઝન બહાર કાઢી દે.
ગાઈસ, અમારા અર્જુનભાઈ આ છે ને ગાડી ચલાવી રહ્યા હતા. આપણે ને દૂધ લઈ લીધું છે, તમે જોઈ શકો.
બહાર બહાર જોતા નહીં હતા કંડક્ટર.
મજા આવી ગયો,
કંડક્ટર નહીં જોતા.
પાછળ કંપની હતો ખબર તાન
ટનો ટન
મજા આવે પણ ગાડી ચલાવવાની અર્જુનભાઈ.
શીખવામાં તો લે મજા જ આવે તો.
હો.
બહુ દાડે એટલે હાથ ઉતરી ગયું લાગે.
તો ગાઈસ, આજ તો ને અમે અર્જુનભાઈ ગાડી ચલાવવા માટે લાયા હતા, પણ
કેરીમાં પાડા ઘેર ત્રીજો પડી ગયો તો.
હા,
બ્રેક માર, બ્રેક માર, બ્રેક માર તું.
અર્જુનભાઈ આવડતી અડી
ના ના લે,
અડી ગયા.
પાછળ તો જોઈ
આ તો બોલવાની યાર, એટલે મને કન્ફ્યુઝ થઈ જાય.
બ્રેક મારી પર હતા.
શીખવાનું મળે.
અને બધા તો હજી તારે આ બાજુ બોલે, આ બાજુ બોલે યાર.
ના ના, એ તો આવડે.
ગાડી આવડો તો ભૂલી ગયો. બ્રેક મારી બહાર રગડા પર રોડ ઉપર જતી હે ગાડી, મારો હાથ પાર
તું ગભરાય નહીં.
રેસ સારું વધારે થોડું.
ક્લાસ આ રેડી તો કઈ કેટલું ફૂલ રેસ.
હું છોડી મેળવ કાઢી પેલી હમણાં જ જીતા પેલી વખત ચલાવી દીધા.
હા,
એ સોઈ મેલા એટલે તમે ભણ ભણ વાગતા ને એટલે પછી એનું ઉડાડો પછી આ ટીપલા હું તો
સાચી.
એક તો હું કહેવાય કિશન કે પેલું એ આવડતું નહીં.
હજુ પાનું તો ઉતરી નહીં અમારી.
તો ગાઈસ, અમારે તો અર્જુનભાઈ ને જબરજસ્ત ગાડી ચલાવો, ખતરનાક રીતે. હવે મજા આવી.
ગાડી એમ કે આ રોડમાં જો ફર્સ્ટ લેન આવતો હોય ને ગાડી તો ખતરનાક.
હોર્ન માર, હોર્ન માર કે પીપ પીપ કે પીપ.
ઓન વગર
ભાઈ, એ તો હવે નહીં કોઈ.
કિશન કે આ
ઉપરા ખાલો કારણ લેતો મને પેન.
ગાઈસ, બહુ મુશ્કેલી અમે ઘરે આવતા રહ્યા છીએ, બહુ હેરાન થઈ ગયા. અર્જુનભાઈ તો દેખો હજુ શું કરી રહ્યા.
કંડક્ટર
કંડક્ટર નથી યાર, જબરજસ્ત ચલાવ્યો તમે ગાડી આજ તો મજા આવી છે.
જબર ચલાવ્યું પણ
ચલો, લોકરાએ લઈ લીધા, હવે ઘરે જઈએ.
બીક ના.
અલે વાખ્યા હેડો જઈએ આપણે. મજા આવી ગાઈસ ગાડી ચલાવવાની. એ પડું નહીં. અરે તો હું થઈ ગયો યાર, પ્રેન્ક થઈ ગયો. અચ્છા, આવું અચ્છા.
રિયલ કન્ટેન્ટ તારું.
હા, રિયલ ઓરિજિનલ કન્ટેન્ટ છે ગાઈસ. હેડો, ઘરમાં ચા નહીં પીઓ તમે?
હવે ચાપ
ગોરા ગોરા દેખાવશો.
એ બધા પેલા નહીં કહેતા કે તમે આઈફોન લાવ્યા પણ એની બેટરી નહીં ચાલતી, બેટરી ચલાવવા તો આવી
ઓલ્યા,
પણ આ તો હોય ને બધા બાળવા માટે લાવ્યો.
હાય હાય, ડાયલોગમાં જ નહીં કિશન. તો ગાઈસ, આપણે મસ્ત નહીં લીધું. હા, કિશનભાઈએ તૈયાર થઈ ગયા, આપણે આજ જવાનું છે. તો ગાઈસ, આજે આખો દિવસ છે ને આપણે આઈફોન થી શૂટ કર્યું. મેં ચપ્પલ જોઈએ. એ તમે ચમ પહેરી લીધા માં ચપ્પલ જોઈએ આપણે? હા, ચમ આવું કરાવું, આવું કા કરો તમે?
પેટ્રોલ વાળું કર્યું. જલ્દી જલ્દી વીડિયો બનાય.
ભમા
બહુ બહુ પૈસા જો, બહુ પૈસા જો.
આઠ જબ્બર તેલ કાઢો.
પેટ્રોલની કિંમત ને હાલ.
રતન ના ગાય જલ્દી.
એ બગાડ ના કરતા. આખો જો જલ્દી, મેં કાયા નવો એક્સપેરિમેન્ટ કરીએ ભાઈ.
ન્યૂ એક્સપેરિમેન્ટ સરકાર.
આજ ટેટો હરગાશે પેટ્રોલ વાળો, તમે જોઈ શકો. એટલે આઘું દે, બહુ દોર પડે હું.
હા હા,
ના ના, તો હરગી ગયું.
બહુ હા શું કરવાના? આખું બોક્સ હતું, બીક લાગે. આખું બોક્સ.
તાન.
હજી તો હળગા અને બોક્સ જ જો કે.
અંદર જહન અગ્નિ.
તો ગાઈસ, હવે હરગાવા જોઈએ, જઈને જોવું તો ખરું.
જલ્દી પેલી બાજુ, પેલી બાજુ.
ના દે રે બંને.
ફોન બગાડે.
તો ગાઈસ, મોર કિશનભાઈ તો નહીં આવે, કિશનભાઈ લઈને આવશે એટલે અર્જુનભાઈ, અમે ત્રણ જણ જઈએ.
જરૂર કોની ઓના હાથે ધૂપ ના કરવાનું કીધું.
બહુ પેટ્રોલ દો ગાઈસ, બહુ પેટ્રોલ છે અમારા જોડે.
અંદર હોલ્યા.
તો એ નખાવા આવી ગયા, હો કરશું.
ઓસ્કા તો માથે નહીં.
પૈસા નતા તે અમે એટીએમમાં કઢાવા જતા.
અલ્યા, ઓસ્કા તો માથે ખબર હે?
હા.
પેલો ચોક આલેલો નતો બંકા.
હા, તો ગાઈસ, આપણે ઘરે આવતા રહીએ છીએ આપણા માતાજીના મંદિરે. જય તેજલબા. એ માં ચાઉનમાં આમાં હમણાં નામ વીર મહારાજ.
વીર
જય મા મેલરીમાં. આપણા ઘર પાછળ માતાજી મંદિર ઈકન આપણા નવું બનાવી દીધું ને, મસ્ત.
નવ મંદિર
જય મા સતીમાં, જય માતાજી. ગાઈસ, આપણા માતાજી દર્શન કરી લઈએ. જોઈ શકો છો તમે, કેવું મસ્ત મંદિર.
સારું એટલે
તો ગાઈસ, મા ભાઈને દેખો આયા નહીં તો કેટલા બધા આમાં રોટલા બગડ્યા. દેખો, 6-7 રોટલા બગડી ગયા.
કિશનભાઈને મારા પપ્પાને આયા.
સાચી વાત, મારા પપ્પા કિશનભાઈને કોઈ આવ્યું નહીં. દેખો ગાઈસ, ખીચડી એ બહુ કેટલી મોટું તપેલામાં બનાવી હતી આજે. અમારે કેટલો બગાડ થયો. સારું છે હું આવી ગયો અર્જુન હંગાત નહીં અર્જુન, નકા આવાજ ના મળે મન તો. અમારા દૂધનો કેટલો બગાડ કર્યો આજ કિશનભાઈએ. મા ભાભીના તાન અહીં નહીં આયા ને આમ તો પી જાય રે.
બગાડ કર્યો કે કોમમાં આવી જાવ.
આમ તો આ સારું હો કે તમે જુઠ્ઠું બોલો પણ સાચું થઈ જાય.
હા, જો કઈ કેટલું બધું દૂધ અમને હે ને રાખ્યું
નહીં,
આ જો ખાલી શાક જ પાછળથી બનાવી નાખે.
હોય ને એરા.
ખીચડી જો,
આ ઉખડીએ જોઈએ કે તમારે ઓલે
ઓલે કેટલું
આ ખીચડી, ઉખડી, આ બાજીના રોટલા જો.
જેટલી રાખી હે. આવો આમ.
હા, દેખો ગાઈ, કેટલા બધા રોટલા અમારા બગડ્યા. કિશનભાઈ મા ભાભીને કોઈ લાયા નહીં એ માટે દેખો
આ દૂધ જો, એક તો ખાઈ ગયા અમે.
બે રોટલા ખાઈ ગયા.
બહુ જ આવો બગાડ કરે. દેખો તો હું બહુ લકી હોઉં તો મને એકલા નામ મળી ગયો. તો ભાઈ દેખો, કિશનભાઈને તો રહી ગયા, હર્ષદભાઈ કોક ખોલી રહ્યા.
મારી કૂટ છે.
હું ચાલુ કરું તમારે. ચલો, આ સેટિંગ કરી નાખીએ પહેલાં તો.